નમસ્કાર બીએલઓ મિત્રો, આજે નવું વર્ઝન આવ્યું છે 8.86. શું નવું આવ્યું છે જોઈ લઈએ ફટાફટ અને સમજણ આપી દઈએ, જેથી તમે Blo એપમાં એ પ્રકારની કામગીરી કરી શકો. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં જઈએ છીએ આપણે. નવું ઓપ્શન, છેલ્લું જે લાસ્ટ ઓપ્શન છે, 85+ oblique ASD electors for verification. હવે આ મતદારો જે છે એ 85થી વધારે ઉંમરના તમારી 2025ની મતદાર યાદીમાં બોલે છે. તમને જે ફિઝિકલ મતદાર યાદી આપી છે એમાં તમારે વેરીફાઈ કરવાના છે. આમ તો તમે લગભગ એના EF ભર્યા હશે અથવા તો એને મરણ તરીકે તમે નોંધ્યા હશે અથવા તો સ્થળાંતર તરીકે નોંધ્યા હશે, પણ આપણે ખાસ વેરિફિકેશન એટલા માટે કરવાનું છે કે આ 85+ જે છે એ તમને ખબર છે, ઇલેક્શનમાં આપણે એને એબસન્ટી વોટર ગણીએ છીએ. એબસન્ટી વોટર એટલે કે જેને આપણે ઘરે જઈને મતદાન કરાવવાનું થતું હોય છે. તો આવા મતદારોનું આપણે એક વખત વેરિફિકેશન કરી લઈએ તો એ વધારે ઈચ્છનીય છે અને એટલા માટે 85થી વધારે ઉંમરના જેટલા મતદારો છે એનું આપણે વેરિફિકેશન કરવાનું થશે. એટલે તમે આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમને આવી રીતે તમારા ભાગની અંદર જેટલા 85+ હશે એ તમને બતાવશે. તો આ ભાગની અંદર બે જ 85+ છે, પણ તમારા ભાગમાં જેટલા હશે એટલા બતાવશે. હવે આનું તમારે વેરિફિકેશન ફરજિયાત કરવાનું થશે. એને ઘરે જાઓ અથવા તો તમે અનુકૂળતા મુજબ વેરિફિકેશન કરો, ખાતરી કરો કે ખરેખર આ વ્યક્તિ હયાત છે કે એમનું મરણ થઈ ગયું છે. જો એ વ્યક્તિ તમને વેરિફિકેશનમાં હયાત જોવા મળે, તમને માલુમ પડે તો શું કરવાનું, અને જો એ મરણ અથવા તો કાયમી સ્થળાંતર માલુમ પડે. ઘણા 80 85 પ્લસના મતદારો જે છે એ કાયમી સ્થળાંતર પણ થયેલા જોવા મળે, કોઈ એમના દીકરાને ત્યાં જતા રહ્યા હોય, ઉંમર થઈ ગઈ હોય વધારે, અને તો એ તમારે એ પ્રમાણે કન્ફર્મેશન લેવાનું થાય અને કન્ફર્મેશન લીધા પછી તમારે આમાં પ્રોસેસ કરવાની થશે. તો આવો કઈ રીતે પ્રોસેસ કરવાની એ જાણી લઈએ. તો આવા 85+ ઉંમરના મતદારોનું તમારે વેરિફિકેશન કરવાનું થાય છે. તો એમાં જો તમને એ ત્યાં હયાત માલુમ પડે અને એનું EF already, આમ તો આ લિસ્ટ જે છે ને એમાં તમે ઓલરેડી એક વખત કામ કરી જ ચૂક્યા છો, પણ આ તો રીવેરિફિકેશન છે એનું, એટલે તમે કદાચ એનું EF upload કરી દીધું હશે અને એને હયાતે બતાવી દીધા હશે. કદાચ તમે એને પ્રોજેની તરીકે કે પછી પોતાના પ્રોજેની તરીકે જ નહીં હોય કદાચ એ, પણ એ સેલ્ફ સાથે તમે એને મેપ પણ કર્યા હશે. તો તમારે જોઈ લેવાનું છે. એક વખત તમે એ પકડીને જોઈ લેશો એનું વ્યક્તિગત એ વ્યક્તિનું, તો તમને સ્પષ્ટતા થઈ જશે. પણ તમારે વેરિફિકેશન કરવાનું છે કે 100% આ વ્યક્તિ હયાત છે અથવા તો નથી, જે હોય તે.
તો જો એ વ્યક્તિ તમને ત્યાં માલુમ પડે છે હયાત છે, તો તમારે નો એક્શન રિક્વાયર્ડમાં યસ આપી દેવાનું, એટલે અહીંથી એ લિસ્ટમાંથી જતું રહેશે. જો તમને એવું લાગે કે આ વ્યક્તિનું EF મને જે તે વ્યક્તિએ આપી દીધું પણ વાસ્તવમાં તો એ મરણ છે અથવા તો કાયમી સ્થળાંતર થઈ ગયું છે, તો તમારે માર્ક અનકલેક્ટેબલમાં જઈ અને જે રીતે આપણે કરીએ છીએ એ જ રીતે કામગીરી કરવાની થાય. અનકલેક્ટેબલની જે રીતે આપણે કરતા હોઈએ EF upload કરવાથી માંડીને બધી વસ્તુ, તો એ પ્રકારની કામગીરી તમારે કરવાની થશે. જેથી આ એક અગત્યની વસ્તુ હતી એ તમને શેર કરી છે. કંઈ પ્રશ્ન હોય તો તમે અહીંયા શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.